નમસ્કાર દોસ્તો, ભારતમાં નવી સરકાર બની, ફરીવાર નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે શપથ લીધા. તો મિત્રો, બધા મંત્રીઓ બદલાઈ ગયા છે અને ટોટલ નવી સરકાર બની છે અને નવા જ મંત્રી મંડળની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, ગવર્મેન્ટ એક્ઝામ માટે જોઈએ તો ટ્રેન્ડિંગ વિડીયો છે મિત્રો. મોદી સરકારનું નવું કેન્દ્રીય મંત્રીમંડળ બની ગયું છે. તો દોસ્તો, ખાસ ઉપયોગી વિડીયો છે, તો આખો વિડીયો જરૂરથી જોજો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે આપણા ટોપિક ઉપર આવીએ.
મિત્રો, મોસ્ટ આઈએમપી ટોપિક છે, તો હવે આપણે શરૂઆત કરીએ. હાલમાં ભારતના વડાપ્રધાન અને એટોમિક એનર્જી સ્પેસ મંત્રી નરેન્દ્ર મોદી છે. હાલમાં ભારતના રક્ષા મંત્રી તરીકે રાજનાથસિંહની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના પર્યાવરણ અને વન વિભાગ અને જલવાયુ મંત્રી તરીકે ભૂપેન્દ્ર યાદવને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના શિક્ષણ મંત્રી તરીકે ધર્મેન્દ્ર પ્રધાનને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના ભારી ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી તરીકે એચડી કુમારસ્વામીને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના સંસ્કૃતિ અને પર્યાવરણ મંત્રી તરીકે ગજેન્દ્રસિંહ શેખાવતની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના પંચાયતી રાજ, ડેરી અને પશુપાલન અને મત્સ્યપાલન મંત્રી તરીકે રાજીવ રંજન સિંહની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી અને કેમિકલ અને ખાતર મંત્રી તરીકે જગત પ્રકાશ નડ્ડાની નિમણૂક. હાલમાં ભારતના લેબર, રોજગાર અને યુથ અફેર્સ અને ખેલ મંત્રી તરીકે મનસુખ માંડવિયાની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના ગૃહ અને સહકારિતા મંત્રી તરીકે અમિત શાહને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના સડક પરિવહન રાજમાર્ગ મંત્રી તરીકે નીતિન ગડકરીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના નાણાં અને કોર્પોરેટ અફેર્સ મંત્રી તરીકે નિર્મલા સીતારમણની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના વિદેશ મંત્રી તરીકે એસ જયશંકરની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના જનજાતીય મામલાના મંત્રી તરીકે જુઆલ ઓરમની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના મહિલા બાળ વિકાસ મંત્રી તરીકે અન્નપૂર્ણા દેવીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના કૃષિ અને ખેડૂત કલ્યાણના મંત્રી અને ગ્રામીણ વિકાસ મંત્રી તરીકે શિવરાજસિંહ ચૌહાણની નિમણૂક કરવામાં આવી છે. હવે હાલમાં ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી તરીકે પિયુષ ગોયલને નીમવામાં આવ્યા. હાલમાં ભારતના ગ્રાહક બાબતો, ફૂડ અને પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન અને ન્યૂ રિન્યુએબલ એનર્જી મંત્રી તરીકે પ્રહલાદ જોશીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના સૂક્ષ્મ, લઘુ અને ઉદ્યમ મંત્રી તરીકે જીતન રામ માંઝીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના પોર્ટ, શિપિંગ અને જલમાર્ગ મંત્રી તરીકે સર્બાનંદ સોનોવાલની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી તરીકે ડૉક્ટર વિરેન્દ્ર કુમારને નીમવામાં આવ્યા છે.
હાલમાં ભારતના કપડા મંત્રી તરીકે ગિરિરાજ સિંહને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના કોમ્યુનિકેશન અને પૂર્વોત્તર વિકાસ મંત્રી તરીકે જ્યોતિરાદિત્ય સિંધિયાને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના રેલવે, સૂચના પ્રસારણ, ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી તરીકે અશ્વિની વૈષ્ણવને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગી મંત્રી તરીકે ચિરાગ પાસવાનને નીમવામાં આવ્યા. હાલમાં ભારતના જળશક્તિ મંત્રી તરીકે CR પાટીલની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના કાનૂની અને ન્યાય મંત્રી તરીકે અર્જુનરામ મેઘવાલની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના કોલસા અને ખાણ મંત્રી તરીકે જી કિશન રેડ્ડીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી તરીકે હરદીપસિંહ પુરીને નીમવામાં આવ્યા છે. હાલમાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી તરીકે KR નાયડુની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ભારતના સંસદીય બાબતો અને અલ્પસંખ્યક બાબતોના મંત્રી તરીકે કિરણ રિજિજુની નિમણૂક કરવામાં આવી છે. અને લાસ્ટમાં તો કે ભારતના ઉર્જા અને શહેરી બાબતોના મંત્રી તરીકે મનોહરલાલ ખટ્ટરની નિમણૂક કરવામાં આવી.
જો દોસ્તો, માહિતી ગમી હોય તો બીજા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.